દાહોદ પોલિસ દ્વારા રામનવમી અનુસંધાને દાહોદ નગરના રામયાત્રાના રૂટ પર પોલિસ દ્વારા ફૂટમાર્ચ યોજાયો. દાહોદ પોલિસ દ્વારા રામયાત્રાના રૂટ પર ફૂટમાર્ચ દાહોદ નગરમાં યોજવામાં આવ્યું. ફૂટમાર્ચ દરમિયાન યાત્રામાં આવતા રૂટ અંગે નિરીક્ષણ કરવામાં આવ્યું, તેમજ રૂટ દરમિયાન આવતા રામયાત્રામાં નડતર હોય તેવા લોકોને જરૂરી સૂચનો પણ આપવામાં આવ્યા. દાહોદ પોલિસ દ્વારા રામયાત્રા ડ્રોન કેમેરા, મોબાઈલ કેમેરા તેમજ વિડિયો શૂટિંગ, બોડી કેમેરા, ધાબા પરથી દૂરબીનથી નિરીક્ષણ, એસઆરપી વ્યવસ્થા સાથે પોલિસ દ્વારા રામયાત્રા માટે જરૂરી તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. જેમાં આજરોજ દાહોદના DYSP.જે.પી. ભંડારીની ઉપસ્થિતિમાં દાહોદ નગરમાં રામયાત્રાના રૂટ પર ફૂટમાર્ચ યોજવામાં આવી. રિપોર્ટર.અજય.સાંસી.
આજરોજ દાહોદ ડિવિઝનના તમામ અધિકારીઓ પોલીસ દ્વારા આવતીકાલે રામનવમીના તહેવાર અનુસંધાને વિસ્તારમાં સુલેહ શાંતિ માટે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં રામયાત્રા જે રૂટ પર પસાર થનાર છે તમામ રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ કરી તમામ જગ્યાનું નિરીક્ષણ કરવામાં આવેલું છે તથા વિસ્તારમાં ફ્લેગ માર્ચ પણ કરવામાં આવેલી છે.
પોલીસ ફોર્સ કેટલી લગાવવામાં આવી?
આમાં 10 જેટલા અધિકારીઓ, 60 જેટલા પોલીસના જવાનો અને એમટી, એસઓજી અલગ અલગ ટીમો પણ ખાનગી ડ્રેસમાં જોઈન થયેલી હતી.